Hello dear students, જય શ્રી કૃષ્ણ. આપણે લાસ્ટ ટાઈમ નાણાં બજારના સાધનોનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે બીજો ટોપિક આખા ચેપ્ટરનો, જે છે ગૌણ બજાર. એટલે કે મૂડી બજારમાં બે ભાગ, પ્રાથમિક મૂડી બજાર અને ગૌણ બજાર. ગૌણ બજારને આપણે શેર બજાર તરીકે પણ ઓળખીએ છીએ. તો સૌપ્રથમ ભારતમાં શેર બજારની સ્થાપના ક્યારે થઈ? તો ભારતના સૌથી જૂના અને પ્રથમ શેર બજારની રચના 9 જુલાઈ 1875ના દિવસે The Native Share and Stock Brokers Association તરીકે થઈ, જે આજે બીએસઈ તરીકે ઓળખાય છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, મુંબઈ શેર બજાર તરીકે ઓળખાય છે. અને અમદાવાદમાં 1894માં તે શેર બજારની શરૂઆત થઈ. ખાસ બાબતને ધ્યાન રાખજો, ભારતમાં સૌપ્રથમ જૂના અને પ્રથમ શેર બજારની સ્થાપના 9 જુલાઈ 1875 અને તે આજે મુંબઈ શેર બજાર તરીકે ઓળખાય છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, અને અમદાવાદમાં 1894માં તેની સ્થાપના થઈ. જનરલી વિકલ્પોમાં પૂછાતો પ્રશ્ન છે, ત્યાં 1875, 1975, 1894, 1994 લખ્યું હોય ત્યારે તમે 1975 લખીને ન આવતા, ખાસ ધ્યાન રાખજો. મુંબઈ શેર બજારની શરૂઆત થઈ એટલે સૌથી જૂનું પ્રથમ શેર બજાર 1875, જે આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરીકે ઓળખાય છે. જનરલી વાત કહું તો શેર બજારના મુખ્ય બે ભાગ છે ઇન્ડિયન સ્ટોક માર્કેટના, એક નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈ અને બીજું બોમ્બે સ્ટોક એક્સચેન્જ, મુંબઈ શેર બજાર. બે જ છે. નેશનલ સ્ટોક એક્સચેન્જ એ બ્રોડ છે, વ્યાપેલું છે વિશાળ પ્રમાણમાં, અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ એનાથી ઓછું છે. અનેક કંપનીઓ તેની અંદર ભાગ લે છે. કેમ શેર બજાર છે? તો અનેક કંપનીઓ પોતાની કંપનીના શેર બહાર પાડે છે અને સમાજ પાસે રહેલી બચતોને એકત્રિત કરે છે. ચોક્કસ સમયગાળા સુધી એ બચતોનો એ ઉપયોગ કરી શકે અને સમાજ જે પ્રજા છે અથવા જાહેર જનતા છે તેને પોતાના નાણાંનું રોકાણ કરીને પૂરતું વળતર મેળવવા માગે છે. પરંતુ શેર ખરીદનાર અને શેર વેચનાર બંને વચ્ચે મધ્યસ્થી તરીકે શેર દલાલ હોય છે અને એ શેર દલાલ, શેર ખરીદનાર, શેર વેચનાર, આ ત્રણ ત્રણ પક્ષકારોની નોંધણી ક્યાં થાય છે? Security Exchange Board of India, સેબીમાં થતી હોય છે.
જેથી કરીને જે કંઈ નોંધાયેલા શેર છે તેની જ ખરીદ વેચાણ થાય છે, મુક્તપણે ખરીદ વેચાણ થઈ શકે છે. એટલે જેટલી પણ જામીનગીરીઓ છે અને ખરીદ વેચાણ માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે શેર બજાર. કોઈ પણ જામીનગીરીને કોઈ પણ વ્યક્તિને, એટલે કોઈ પણ રોકાણકારને ખરીદવી હોય કે વેચવી હોય તે માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે કહેવાય શેર બજાર. તો જો આમાં એ વિગત લખી છે, શેર બજાર એક એવી વ્યવસ્થા છે કે જે શેર દલાલો અને રોકાણકારોને શેર, ડિબેન્ચર અને અન્ય જામીનગીરીઓ ખરીદવા અને વેચવાની સુવિધા પૂરી પાડે છે. નોંધાયેલ કંપનીઓની હયાત જામીનગીરીઓના વેપાર માટેનું એક સંગઠિત બજાર છે. શું લખ્યું છે? નોંધાયેલ, જે કંપનીની નોંધણી થયેલી હોય તે જ જામીનગીરીનો સોદા શેર બજારમાં થાય છે. જામીનગીરીના ખરીદ વેચાણની વ્યવસ્થા માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે શેર બજાર. એની વ્યાખ્યા શું કહ્યું છે? જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે શેર બજાર. અનેક સંચાલન શાસ્ત્રીઓએ અનેક પોતાના મંતવ્યો રજૂ કર્યા હોય એમ કેએલ ગર્ગ નામના વ્યક્તિએ એવું કહ્યું છે કે શેર બજાર એટલે ઔદ્યોગિક અને જામીનગીરીઓ જેવી કે કંપનીના શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, મ્યુનિસિપલ જામીનગીરીઓ ખરીદવા વેચવા માટેનું સ્થળ. ઉદ્યોગો પણ આવી જાય, નાણાકીય જામીનગીરીઓ પણ આવી જાય. એમાં શેર, ડિબેન્ચર, મ્યુનિસિપલ જામીનગીરીઓ, બધી જ સરકારી જામીનગીરીઓ પણ આવી જાય અને ખરીદ વેચાણ માટેનું સ્થળ તેને કહેવાય શેર બજાર. જનરલી જોવા જઈએ તો તમે શેર બજાર શબ્દથી પરિચિત તો હશો જ, પરંતુ શેર બજાર એક શબ્દ નાનો છે, પણ તેને ઊંડાણપૂર્વક સમજવા જઈએ તો ઘણો બધો સમય જતો રહે. આની અંદર અનેક કંપનીઓ ભાગ લેતી હોય છે. પહેલાં શેર બજારનું ભૌતિક સ્વરૂપ હતું, અત્યારે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ થઈ ગયું, ઓનલાઈન થઈ ગયું છે. એટલે કોઈપણ વ્યક્તિએ શેર્સ ખરીદવા હોય કે વેચવા હોય તો પોતે ગમે ત્યાં બેઠો હોય કે શેર ખરીદવા હોય કે વેચવા હોય તો સરળતાથી ઓનલાઈન વેપાર કરી શકે છે. આગળનો મુદ્દો જોઈએ આપણે હવે, શેર બજારના લક્ષણો અથવા ગૌણ બજારનું. વ્યાખ્યામાં જ કે પ્રસ્તાવનામાં મેં તમને કહ્યું કે જે કંપનીની નોંધણી થઈ હોય તે જ કંપની તેમાં ખરીદ વેચાણ કરી શકે છે, ભાગ લઈ શકે છે. તો પહેલો જ મુદ્દો, નોંધાયેલ કોર્પોરેટ સંસ્થા. જામીનગીરીઓના વ્યવહારોમાં નિયમન કે નિયંત્રણ લાવવા સ્થાપવામાં આવેલ નોંધાયેલ કોર્પોરેટ સંસ્થા છે. શું કહ્યું છે? નોંધાયેલ. એટલા માટે ધોરણ 11માં પણ ભણી ગયા હતા, કંપની સ્વરૂપ ક્યારે અસ્તિત્વમાં આવે? જ્યારે તેની નોંધણી થાય ત્યારે જ અસ્તિત્વમાં આવે. બીજું, સરકારની મંજૂરી. 1956ના જામીનગીરી કરાર ધારા અનુસાર જેટલા પણ શેર બજારો છે, એટલે જેટલી પણ કંપનીઓ શેર બજારમાં ભાગ લેવા ઈચ્છે છે, દરેકે દરેક કંપનીએ કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવી પડે છે. જો કે હવે 2013નો નવો કંપની ધારો પણ અસ્તિત્વમાં આવ્યો છે, જો કે એમાં બહુ ખાસ ફેરફાર કર્યા નથી. અગત્યનો મુદ્દો શું કે જે કંપનીએ શેર બજારમાં ભાગ ભજવવો હોય તે દરેકે દરેક કંપનીએ કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવી પડે છે. ત્રીજો મુદ્દો, સંગઠિત બજાર. હયાત કે વર્તમાન નોંધાયેલ જામીનગીરીના સોદા માટેનું એક સંગઠિત બજાર છે, જ્યાં ઇલેક્ટ્રોનિક સ્વરૂપે દરેક કંપનીઓ એકઠી થાય છે અને બચત કરનારો વર્ગ એટલે પ્રજા પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે એકઠી થાય છે. જનરલી જોવા જઈએ તો શેર બ્રોકર્સ, શેર દલાલ આ બધા વચ્ચે મધ્યસ્થી તરીકેની કામગીરી કરે છે. એટલે કે કોઈ પણ શેર ખરીદનાર હોય કે કોઈ પણ શેર વેચનાર હોય કે શેર બ્રોકર્સ, દરેક વ્યક્તિનું હિત ઈચ્છે છે. એટલે કોઈ પણ રોકાણકારમાં જો તેને એની પાસે દલાલી વધુ લેવામાં આવે તો સેબી તેની પર બાજ નજર રાખે છે. એટલે સેબી શું કરે છે? આ બધા જ વ્યવહારો ઇલેક્ટ્રોનિક સ્વરૂપે થાય છે, તેની નોંધણી થતી હોવાથી નિરીક્ષણ કરવાનું કામ કરે છે. અને જો કોઈ રોકાણકારનું અહિત થાય શેર દલાલ દ્વારા, તો શેર દલાલની માન્યતા રદ કરવામાં આવે છે, તેની નોંધણી રદ કરવામાં આવે છે. ચોથો મુદ્દો, સભ્યપદ. શેર બજારમાં સોદા કરવા માટે શેર બજારનું સભ્યપદ મેળવવું પડે છે. એટલે શું? મારે શેર બજારના સોદા કરવા હોય, મારે કોઈ શેર ખરીદવા હોય કે વેચવા હોય, તો મારે તેનું સભ્યપદ, ડીમેટ એકાઉન્ટ ખોલાવવું પડે, ડીમટીરિયલાઇઝેશન કહેવાય તેને, તો જ ઓનલાઈન વ્યવહાર થઈ શકે. અને એની સાથે જેટલા પણ નોંધાયેલ સભ્યો છે, એટલે કે શેર બ્રોકર્સ છે, તે શેર બજારમાં સોદા કરી આપે છે. ખરીદવા હોય તો શેર બ્રોકર્સ દ્વારા પણ ખરીદી શકાય અને વેચવા હોય તો પણ શેર બ્રોકર્સનો પણ ઉપયોગ કરી શકાય. જામીનગીરીઓનું બજાર. શેર બજાર એ વિવિધ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું એક સંગઠિત બજાર છે. વ્યાખ્યામાં આવી ગયું.
જામીનગીરીઓનું બજાર છે. અનેક કંપનીઓ તે પોતે શેર બહાર પાડે છે, ભંડોળ એકઠું કરે છે અને એ કંપનીઓ પોતાનું ઉત્પાદન કરી વસ્તુ વધુને વધુ વસ્તુ વેચી પહેલાં કરતાં નફો વધુ કમાય છે અને ડિવિડન્ડ પણ આપે છે. સાથે સાથે એમ કહેવાય કે વિવિધ જામીનગીરીઓ બહાર પણ પાડે છે. જામીનગીરીઓની નોંધણી, જે જામીનગીરીની નોંધણી શેર બજારમાં થઈ હોય તેવી જ જામીનગીરીના સોદા શેર બજારમાં થાય છે. એ સિવાયના એક પણ જામીનગીરીના શેર બજારમાં સોદા થતા નથી. આ ખાસ ધ્યાન રાખવું. નોંધણી થઈ હોય તે જ. પછી સંચાલન. શેર બજારનો વહીવટ અને સંચાલન સંચાલક મંડળ દ્વારા થાય છે, કારણ કે તેમાં માલિક અને સંચાલક બંને કેવા છે? અલગ છે. એટલે સંચાલન કોના દ્વારા થાય છે? સંચાલક મંડળ દ્વારા. એક વ્યક્તિ સંચાલન કરનાર ન હોય, અનેક વ્યક્તિ હોય, કારણ કે શેર બજારમાં ભાગ લેનાર વ્યક્તિઓ અનેક છે, કંપનીઓ પણ અનેક છે. સભ્યો પર કડક અંકુશ. સંચાલક મંડળને પ્રાપ્ત થયેલી શિસ્ત પાલનની સત્તા દ્વારા સભ્યો પાસે કડક અંકુશનું પાલન કરાવે છે. સૌથી પહેલાં તો સંચાલક મંડળ જ શિસ્તનું પાલન કરતો હોવો જોઈએ, તો જ તેની સાથે જોડાયેલા સભ્યો પણ અંકુશનું પાલન કરે, શિસ્તમાં જળવાય. કેમ એવું કહ્યું? કેટલીક વાર એવું પણ બને છે, સંચાલક પોતાના અંગત સ્વાર્થ માટે પણ ધંધામાં પુનઃરોકાણ વધુ કરે અને ડિવિડન્ડ ઓછું વહેંચે, જેને કારણે શું પરિસ્થિતિ ઉદ્ભવે કે માર્કેટમાં તે શેર્સના ભાવ ઘટે, કારણ કે ડિવિડન્ડ ઓછું વહેંચવામાં આવે. જેવા શેર ઘટે ત્યારે સંચાલકો પોતાનો સ્વાર્થ ઈચ્છીને બધા શેર્સ ખરીદવા પ્રયત્ન કરે અને ખરીદે. ભવિષ્યમાં ખરીદે એટલે કંપનીની માર્કેટ વેલ્યુ વધે તો કંપનીના ભાવ અપ જાય શેર્સના. જ્યારે શેર્સના ભાવ અપ જાય ત્યારે એ સંચાલકોએ નીચા ભાવે ખરીદેલા શેર્સ વેચીને વધુ પૈસા કમાય. એટલે પોતાના અંગત સ્વાર્થ માટે પણ આ કરતા હોય છે. એટલા માટે કહેવાય છે કે સંચાલકોએ પણ તેની શિસ્તનું પાલન, નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે હવે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ અને સેબીની વ્યવસ્થા થયેલી હોવાથી આ બધું જ માર્કેટ પર ડિપેન્ડ છે, બજાર પર આધારિત છે. વ્યવસ્થાકીય માળખું. શેર બજારનું વ્યવસ્થાકીય માળખું એક જાહેર કંપની સ્વરૂપ છે. કેમ? જાહેર એટલે સરકારી કંપની જેવું.
રવિવાર રજા તો શેર બજાર પર રવિવાર રજા હશે, કોઈ પણ પ્રકારના શેર્સ ખરીદ વેચાણ નહીં થતા હોય, કારણ કે ભાવ સ્થિર થઈ જાય. માનો કે શનિવાર બજાર બંધ થઈ જતું હોય તો શનિવાર બપોર 3 વાગ્યા સુધી કે 4 વાગ્યા સુધી જે ભાવ હશે એ જ ભાવ સોમવારે જ્યારે બજાર ખુલે ત્યારે જોવા મળે. શેર બજારનું નિયમન. ભારતમાં બધા જ શેર બજારનું નિયમન જામીનગીરી કરાર ધારા અથવા SEBI, Security Exchange Board of India દ્વારા થાય છે. જામીનગીરી નિયમન કરાર ધારો અને સેબી, આ મોસ્ટ આઈએમપી. શેર બજારનું નિયમન કરનારી સંસ્થા કઈ? તો કે સેબી. આ હતા તેના 10 લક્ષણો. આપણે બધા જ લક્ષણો એક સાથે કરવાની જરૂરિયાત નથી. કોઈ પણ 6 લક્ષણો કરવા, પણ એક 6 લક્ષણો પરફેક્ટ કરવા. નેક્સ્ટ, શેરબજારના કાર્યો. પહેલો જ મુદ્દો છે તરલતા. તો તરલતા એટલે શું? કે હું રોકાણકાર છું, મેં જે શેર્સ ખરીદ્યા હોય એ શેર્સ વેચીને તરત જ રોકડ મળી જાય. તો તરલતા એટલે લિક્વિડિટી, તરત જ રોકડમાં રૂપાંતર થાય તેવું. તો જામીનગીરીઓમાં અનેક શેર્સ ખરીદવા અને વેચવામાં આવે છે. શેર બજારે એવું જ બજાર સતત પૂરું પાડે છે કે રોકાણકાર જ્યારે ઈચ્છે ત્યારે જામીનગીરી ખરીદી શકે અને ઈચ્છે ત્યારે વેચી પણ શકે. તો શેર બજાર એ શું કરે છે? શેર બજાર તૈયાર બજાર પૂરું પાડતું હોવાથી આ બધી બાબતો શક્ય બને છે. તેમાં તરલતાનો ગુણ છે. ધારો કે હું એમ કહું કે મેં 2 દિવસ પહેલાં શેર્સ ખરીદ્યા છે, આજે માર્કેટ વેલ્યુ અપ છે, મારે વેચવા તો વેચી દઉં. એટલે કે તરલતાનો ગુણ તેમાં રહેલો છે. જામીનગીરીનું મૂલ્યાંકન. બજારમાં રહેલી જામીનગીરીઓ માંગ અને પુરવઠા પર આધાર રાખે છે, પરંતુ એ બધી જ જામીનગીરીઓનું બધી જ કંપનીઓ પોતાની રીતે મૂલ્યાંકન સતત કરતા રહે છે. કેટલી કેટલી જામીનગીરીઓ ખરીદાય છે, કેટલી વેચાય છે, કઈ કંપનીના ભાવ ઓછા છે, કઈ કંપનીના ભાવ વધારે છે, આ બધી બાબતોનું મૂલ્યાંકન કર્યા પછી રોકાણકારો તેમની જામીનગીરીનું મૂલ્ય નક્કી કરે છે. અને કેટલીક વાર એવું પણ બને છે કે મૂલ્યાંકન કર્યા પછી જ જે કંઈ જામીનગીરીઓ છે એ જામીનગીરી પર ડિવિડન્ડ કેટલું આપવું, કેટલું ન આપવું, એ બધી બાબત નક્કી કરવામાં આવે છે. પણ આ ડિવિડન્ડ ક્યારે આપવામાં આવે? તો તમે કોઈ જામીનગીરીમાં એક વર્ષ કે તેથી વધુ સમયગાળા માટે રોકાણ કરી રાખ્યું હોય તો ડિવિડન્ડ મળે.
બીજું, કંપની અપેક્ષા કરતાં વધુ નફો કરે ત્યારે ડિવિડન્ડ મળે. ડિવિડન્ડ દર નિશ્ચિત નથી, અનિશ્ચિત છે. તેથી જામીનગીરીઓ જે ખરીદ વેચાણ થાય છે એનું સતત મૂલ્યાંકન કરવામાં આવે. જો તેનું સતત મૂલ્યાંકન કરવામાં ન આવે તો અનેક પરિસ્થિતિ અનુસાર અનેક પ્રશ્નો પણ ઊભા થાય. બચતોનું મૂડીમાં રૂપાંતર. સમાજ કે પ્રજા કે જનતા પાસે રહેલી બચતોને વિવિધ જામીનગીરીમાં રોકાણ કરવા ઈચ્છતા હોય એ બધી જ જામીનગીરીમાં રોકાણ સરળતાથી કરી શકે તેવું એક વાતાવરણ ઊભું કરવાનું છે. એટલે શું? જાહેર જનતા પાસે જે કંઈ બચતો છે એ બધી બચતોને વિવિધ જામીનગીરીમાં રોકાણ કરી ઈચ્છે તો જ, હો, જબરજસ્તી નહીં. એ વ્યક્તિ શેર ખરીદે છે અને રોકાણકાર ઈચ્છે ત્યારે શેર વેચી પણ શકે છે. એટલે કે સમાજમાં રહેલી વ્યક્તિઓનું બચતોનું મૂડીમાં રૂપાંતર થાય છે. મૂડી સર્જનમાં મધ્યસ્થી. શેર બજારે પોતે મૂડી ઊભી કરતું નથી, ધ્યાન રાખજો, પરંતુ એ શું કરે છે કે જેટલી પણ જામીનગીરીઓ છે એને ખરીદ વેચાણ માટેનું એક સ્ટેજ ઊભું કરી આપે છે, મંચ પૂરું પાડે છે, જેથી કરીને જેટલા પણ રોકાણકારો છે પોતાની મૂડીમાં વધારો કરવા ઈચ્છતા હોય તો એ મંચ ઉપર શેર ખરીદી વેચી પોતાની આવડત અનુસાર પોતે પોતાની આવકમાં વધારો પણ કરી શકે છે. એટલે મૂડી બજારમાં મધ્યસ્થી તરીકેની ભૂમિકા નિભાવે છે. શેર બજાર એ કોઈ મૂડીનું સર્જન કરતું નથી, મૂડી બનાવતી નથી, એ ખાસ ધ્યાન રાખજો. પણ એ વિવિધ કંપનીની વિવિધ જામીનગીરીઓની ખરીદ વેચાણ માટેનું એક મંચ પૂરું પાડે છે, સ્ટેજ બનાવે છે. સોદામાં સલામતી. નેક્સ્ટ, શેર બજારમાં જેટલા પણ સોદા થાય છે એ બધા સોદા ચોક્કસ નીતિ નિયમો અનુસાર થતા હોય છે, જેમાં શેર બ્રોકર્સ કે દલાલો છે, બધા જ શેર દલાલોની નોંધણી થઈ હોય છે, જેથી દરેકે દરેક રોકાણકારના શેર્સ ખરીદવામાં આવે કે વેચવામાં આવે એ બધા કેવા છે? સલામત છે. જો સલામતી ન રાખવામાં આવે તો અનેક જાહેર જનતા કે સમાજનું ધોવાણ થઈ જતું હોય છે. એના માટે અત્યારે હાલ લેટેસ્ટ મૂવી આવ્યું છે આના માટેનું, સ્ટોક માર્કેટ માટેનું, જોજો, હર્ષદ મહેતા સ્કેમ 1992.
એ એક શેર બજાર પર જ આધારિત છે. 1992ની અંદર હર્ષદ મહેતાએ શેર બજારમાં મોટું કૌભાંડ કર્યું હતું. એ કૌભાંડ કદાચ હિસ્ટ્રી આપણે મળીશું ત્યારે કહીશું. એ કૌભાંડ કર્યું હતું એની બાબત બતાવી છે કે શેર ભાવ વધે ઘટે. એ વખતે સલામતી ઓછી હતી. ત્યારથી સેબી અસ્તિત્વમાં આવ્યું અને સેબીની સ્થાપના 1992માં થઈ. આગળ આવશે મૂડી બજારનો વિકાસ. શેર બજારને કારણે જાહેર જનતા છે એ જાહેર જનતા પોતાની બચતોને ઔદ્યોગિક પ્રવાહ તરફ વાળે છે, જેથી કરીને શું થાય? કંપની પાસે સમાજની અનેક નાની નાની બચતો ભેગી થાય અને કંપની પાસે લાંબા ગાળાનું મૂડી ભંડોળ એકઠું થાય, જેના કારણે કંપની વિવિધ જામીનગીરીઓ હજુ વધુ રોકવા માટે એમને પ્રોત્સાહિત કરે છે અને એમને વધુને વધુ વળતર આપે છે, જેથી કરીને મૂડી બજારનો વિકાસ થાય. અને નાણાં બજાર અને મૂડી બજાર સૌથી વધારે મૂડીનું રોકાણ મૂડી બજારમાં કરે છે. એટલે સમાજ પાસે રહેલી બચતોને મૂડી બજારમાં જોવામાં આવે છે, તો મૂડી બજાર દ્વારા જે કંઈ આવક થાય એ આર્થિક વિકાસમાં પણ મદદરૂપ બને છે. એટલે દેશનો આર્થિક વિકાસ મૂડી બજારને આધારે શક્ય બને છે. પ્રવૃત્તિઓ કરવા માટેની સગવડ. જેટલા પણ શેર્સ બ્રોકર્સ છે, જામીનગીરી ખરીદનાર વેચનાર છે, એ દરેકે દરેક રોકાણકારોને તેમની પ્રવૃત્તિઓ કરવા માટે વિવિધ સવલતો પૂરી પાડે છે અને એમના રોકાણકારોનું આર્થિક હિતનું રક્ષણ પણ કરી આપે છે. કોઈકના નાણાં બિનજરૂરી ગેરકાયદેસર ડૂબે નહીં એનું પણ ધ્યાન રાખે છે. સટ્ટા માટે જરૂરી સવલત. હવે તમે શબ્દ સાંભળ્યો સટ્ટો, પણ શેર બજાર એક પ્રકારનો સટ્ટો જ છે, પણ એ કાયદેસર છે. જો ગેરકાયદેસર રમવામાં આવે તો કાયદેસર કાર્યવાહી તમારી પર થાય. તો તંદુરસ્ત સટ્ટો શેર બજારને જીવંત રાખે છે. સટ્ટાના સોદા માટે કાયદાકીય માળખામાં રહી જરૂરી સવલતો શેર બજાર પૂરી પાડે છે. ડીમેટ એકાઉન્ટ કોની સાથે લિંક થયેલું હોય? બેંક સાથે. ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે, શેર ખરીદવા હોય કે વેચવા હોય. શેર દલાલે પણ ડીમેટ એકાઉન્ટ રાખવું પડે છે. નવમો મુદ્દો, માહિતી પૂરી પાડનાર. અનેક પક્ષકારોને ઉપયોગી થઈ પડે તે રીતે શેર બજાર માહિતી પૂરી પાડે છે. કયા પ્રકારના, કઈ કંપનીના કેટલા શેર ખરીદવા, કેટલા વેચવા, સીબી કોણ છે, નાણાકીય નીતિની ઘડતર, દેશની આર્થિક પરિસ્થિતિ કેવી છે, આ બધી બાબતોની માહિતી પૂરી પાડે છે. સાથે એમ કહેવાય છે કે દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો એક અરીસો છે. કેમ? કારણ કે શેર બજાર એ શું છે? સમાજમાં રહેલી બચતોને મૂડી, નાના નાના પ્રમાણમાં મૂડી એકઠી કરે છે અને જે મૂડી એકઠી કરે છે એને લાંબા ગાળાનું ભંડોળ એકઠું થાય, જેમાં કંપનીનો વિકાસ થાય, સાથે સાથે જેને નાણાં રોક્યા છે એને મહત્તમ વળતર પણ મળે, એટલે એમની આર્થિક પરિસ્થિતિ પણ સુધરે. તો શેર બજાર એ દેશના આર્થિક વિકાસ માટે શું બને છે? મદદરૂપ. જામીનગીરીની નોંધણી લક્ષણોમાં વાત કરી ગયા કે કંપની તેની જામીનગીરીના સોદા શેર બજારમાં થાય તેમ ઈચ્છતી હોય તો કંપની તેની જામીનગીરી નોંધણી શેર બજારમાં કરાવે છે અને જે કંપનીના શેર્સ બહાર પાડવામાં આવે તે કંપની નોંધાયેલી હોય તો જ તે શક્ય છે. જે કંપનીની નોંધણી થઈ હોય તે જ કંપની શેર બહાર પાડી શકે છે. તો રોકાણકારોએ નોંધાયેલ જામીનગીરીમાં વધુ વિશ્વાસ હોય છે. અત્યારે હાલ તો જો કે પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું છે. તમે બેંકમાં નાણાં મૂકો તો જે નેશનલાઇઝ હશે એની અંદર નાણાં મૂકવા વધુ હિતાવહ હશે ગણશો. કેમ? કારણ કે એમાં વિશ્વાસ વધારે છે. રોકાણકારોને માર્ગદર્શન, જે શેર ખરીદનાર છે, જે શેર વેચનાર છે, કયા ટાઈમે રોકાણ, કયા ટાઈમે નાણાં રોકવા જોઈએ, કયા ટાઈમે રોકાણ પાછું ખેંચી લેવું જોઈએ, એના માટે શેર બ્રોકર્સ કે શેર દલાલ એમને શું કરે છે? માહિતી આપે છે, માર્ગદર્શન આપે છે. તો નોંધાયેલ જામીનગીરીની માહિતી શેરબજાર એકત્રિત કરી જાહેર કરે છે. આ માહિતીને આધારે રોકાણકારો નિર્ણય લે છે કે કઈ જામીનગીરીમાંથી રોકાણ પાછું ખેંચવા જેવું છે અને કઈ જામીનગીરીમાં રોકાણ કરવા જેવું છે, રાઈટ? તો એના આધારે ખ્યાલ આવે કે કઈ કંપનીના શેર્સ ખરીદવા જોઈએ, કઈ કંપનીના શેર્સ ન ખરીદવા જોઈએ. આ બધું જ માર્ગદર્શન મેળવ્યા પછી રોકાણકાર ઈચ્છે તો શેર ખરીદી શકે, રોકાણકાર ઈચ્છે તો શેર વેચી પણ શકે છે, રાઈટ? તો આ એના કાર્યો હતા. આમાંથી પણ તમારે 6 કાર્યો કરવાના છે, પણ એ 6 કાર્યો પરફેક્ટ કરવા પડશે. આભાર વિદ્યાર્થી મિત્રો.